પાંચ દી તો સહન કરજે. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. એટલે આ એક સરખા દિવસો કોઈના જાતા નથી સુખના. એટલે બેટા આમ જો દુઃખ આવે ને, થોડુંક વધારે દુઃખ હોય પાંચ દી, તો અહીં ફરિયાદ કરતી નહીં, નિરાશ થતી નહીં, દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે. સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને થોડુંક હળવું કરી નાખજે. સીતાજીના જીવનને યાદ કરીને. સીતાજી જેવું કોઈ દીકરી દુઃખ નથી પડ્યું. જનકપુરથી અયોધ્યા આવ્યા પછી ધરતીમાં હમાણા ત્યાં સુધી સીતાજી જનકપુરના ઝાડવા જોયા નથી. અટાણના જાનકી, અટાણના એક દી જનકપુર જવામાં મોડું થાય તો અટાણના રામને કહી દે ને દશરથને ને કૌશલ્યાને કહી દે, હું મરી જાઉં સમજો હસબન્ડ, અને તારો ફ્લેટ હોત વેસાવી નાખું. હવે ફ્લેટ વેચીને ઓલો રો આવું કરશે ને કા બંગલો લે ને તું જાય જંતર વગાડતી. એના કરતા પણ નિરાયત રાખીની સાત આઠ વર્ષે હાહુ ઠાકી જાય, ત્રણ ચાર વર્ષ નણંદ હારે વહી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, પણ નિરાયત રાખીને એટલું બધું શું છે, થોડુંક વધારે, થોડુંક મોનિટર વધારે, એટલે નથી રહેતું હળવું. અને યુવાન મિત્રોને નકરા બહેનોને જ કહું એમ નહીં, આપણે યુવાનોને હોય, આપણે દાંપત્ય જીવનમાં પગલાં માંડ્યા પછી ધંધો હોય તો રાજપાળી કામ હોય તો રાજપાળી કામ કરવાનું, ઓફિસમાં, દુકાનમાં, ખેતરમાં, નકર તાણા સામું ઘીરવ્યું હોય. સવારે ગોતવા આવવા પડે એટલું બધું મોડું ન કરાય. ક્યાંક ઊંધા હુતા હોય એવું આપણે ન કરાય. ક્યાં દેશમાં જન્મા છે, કોણ આપણા મા બાપ છે, કોણ આપણા સદગુરુ છે, કોણ આપણો ધર્મ છે, આ થોડુંક વિચારવાની જરૂર છે. એટલે થોડુંક આપણે યુવાન મિત્રોએ વિચારવા જો. અહીંની વાત નથી, આ તો પલામાંથી, અહીં તો એવું કંઈ ન હોય, આ તો શેતાની વાત છે. એટલે આપણે થોડુંક વિચારવું પડે એવું છે. અને મા બાપને કહું, ઉંમર પ્રમાણે થોડુંક જીવવાનું આપણે રાખવું પડે એમ છે, કારણ કે સમય સેમ થઈ ગયો છે. અટાણે હાહુ વહુનો વાક કેમ કાઢે, મારી જેવી ધોણી વહુની ન થાય હો, આ મોળિયા એવા ને એવા, કાઠલો ને એવો ને એવો, હાબુ તેમને રહી જાય છે. પણ તો તું ધોકા એવા કહે, કેટલોક સમય ધોકાવશો, એક દી તમારે ઈ જ વહુને કેવું પડશે. એના કરતા થોડુંક શીખવાડો, નકર ઈ જ વહુને કેવું છે, ક્યાં ગયા, હું છે અમારા કપડા નીસો નીસો તમે, તમારી જેવી ક્યાં મારી ધોણ થાય, તમને તો મારા હાહરાને કહેતા. અને એ પણ વડીલો નહીં એમ દશરથના જેવો થોડોક વિચાર કરવો. એક વાળ ધોળો દેખાણો ને, રામને ગાદી હોપવાનું ગુરુજીને કહી દીધું, વશિષ્ઠને કીધું કે ગાદી રામને હોપી દો, જાહેરાત કરી દો. એક વાળ ધોળો દેખાણો તો આપણે બધા ધોળા થઈ જાય, ચાલીસ રૂપિયાની પડીકી લઈને પાછું કાળું ભમર, અને પાછા અરીસામાં જોઈ કટ્ટે કટમાં છે, તો માલિકોથી ઠૂઠા તો ધોળા ધક્કો મારતા હોય.
બોલો એ કેવી ખૂબી? બોલો માલિકોથી, હે ભાઈ અશોકભાઈ, ભલે તમે જે કાળા કર્યા પણ તમારે ધોળા માલિકોથી ઠૂઠા ધોળા થકો મારે. એ તો તમે ન કહો તો ખબર પડી જાય. એ તો આમ તમને મને એમ લાગે કે ના ના લાગી છે, માલિકો લોઢાને ડેગ્યું પડી ગયું છે એમાં ફેર ન પડે કઈ. હા ખરેખર વિચારવા જેવું. એટલે અને આ કોપભુવન છે ને દાદા, એ કોપભુવનનું મેં એક સંશોધન કર્યું. દશરથ રાજાને અહીંયા રામને ગાદી ઉપર નક્કી થઈ ગયું ને ઓલી કપલીને સાવી ટાઈટ કરી મંથરાએ કઈ કઈને, અને ક્યાં તમને ખબર નથી પંદર દિવસ આ ઉજવાઈ રહ્યું છે અને આપણને ખબર નથી આ રાજા રામ થઈ જાય અને પછી તમારે તો બધું આમ થાય, આપણને બધી ખબર છે, પ્રસંગમાં જવું નથી ઊંડું. એટલે રિહાવાનો રૂમ હોય એમાં વૈયા ગયા. એટલે એમાં લાઇટું બાઇટું ન હોય, પલંગ પલંગ ન હોય ને એમને અંધારામાં બેસી ગયા. દશરથજી તો આનંદ થઈને આવ્યા, કઈ મંત્રી ક્યાં, કઈ કઈ ક્યાં, હરખમાં આવ્યા. એને એમ કે હમણાં હું કહું કઈ કઈ કાયમ કહેતા હતા કે રામને હોપી દો, પણ એને ખબર છે આ ડુંભાણું મૂકી દીધું છે. ઘણી વખત પાડોશીને આપણે ત્યાં દિવાળી લેવા આવે ને, બે દિવાળી લેવા આવ્યો, એક મૂકતી જાય અને છોકરાની વહુને એક નામ સડાવતી જાય, કેમ મોળા પડી ગયા છો હમણાં, હે બીમાર રહ્યો છો કાંઈ? હં. તમારા કાકા કહેતા હતા કે નાની વહુને લાયક કામ કરવું પડે, પણ બિચારીને જહ નથી હો. એ જહ નથી એમ કયો એટલે બધા આવી જાય એમ કે પણ જહ ન હોય તો કામ તો કરવું પડે, કામ શું કરવું પડે? આ મેનો હળી હળી કરી નાખ્યું, સો માણસનું કુટુંબ હતું તોય તો ગોઠવીને એવું કે એવું થોડું થાય ભાઈ, એવું જ હોય. સાંજ પેલા ગોઠવી નાખજો અને મારું નામ ન દેતી, દિવાળી મૂકતી આવે. પછી આપણા ઘરમાં માથાકૂટ થાય, બાંધ્યા કે બાંધ્યા એટલે તાપ થયો કે તાપ આપણા ઘરમાં થાય ને, પડખાવાળા તાપે, હવે નો ભેગા થાય. કોઈના છોકરાનું હક પણ થાય ને, આખા વીરપુરમાં ખબર પડતા એક મહિનો થાય, ખિલોરીમાં ખબર પડતા એક મહિનો થાય, પણ ટુ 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 તેદી ને તેદી પાંચ વાગે અહીંયા આવો તો, અહીંયા આવો તો, કાંઈ ખબર? બોલો એ નાની દીકરી કેટલી હરખ હરખ મારે ટુ ટુ. કોણે કીધું? તાર કાકી કહેતી, થોડી ખોટું બોલે, સાઠ વર્ષની જન્મની હાસી. તઈ દુખી થવું જોઈએ. તે ભગવાનને મારે તમારે માતાજીને દીવો કરીને પ્રાર્થના કરવી જોઈએ, માણ માણ કરી માણાનું ગોઠવણ તો વળી કોઈને રજ નાખી. તો પાછું ઓલો શું કે ખબર, એ હવે ન થાય, થાય તો તાર બાપનું શું ખોટ છે? આવું મકાન જો રાજી થવું જોઈએ. હાવ હેલું હું તો યાર, પાડોશીનું જીવન સારું હોય, એનું મકાન સારું હોય, એને ખેતીવાડી સારા હોય, દુકાન સારી હોય, ધંધો સારો હોય, નોકરી સારી હોય, આપણે રાજી થવું જોઈએ કે ભાઈ એને તો સારું છે. તો હું કે ખબર એ તમને ખબર ન હોય, ભલે ને એસી મૂક્યું ગમે મૂક્યું, માથાના વાળ જેટલા માથા છે બધું આમ છે આમ, એ પણ તારે ક્યાં ભરવા છે હાળા ખહુર.
પણ નથી થતો. હવે આ કોપ ભુવનની વાત કરીને આપણે ઘીરે હોત કોપ ભુવન, મારે ઘીરે છે, તમારે ઘીરે હોય ન ખબર નહીં. ભુવન હોય કોપ કઈ એક થાય. હવે એ ક્યાં કરે બેનોને ખબર પડી જાય હું કહું એટલે. ઠામ વાસણ સાફ કરવાની સોકડીમાં કોપ ભુવનના દર્શન થાય. ઘરમાં કાંઈ માથાકૂટ હોય ને એટલે ઠામણા ધબ ધબાટી બોલે, હમ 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 હમ, તમારે ઓફિસમાંથી ત્યાં ધક્કો ખાય. હું છે હું હું છે એટલે સમજવાનું ના આ મંથરા આવી ગઈ છે કો. અને નકર નકર જો કોઈ ભુવન ન હોય, નકરું ભુવન હોય તો ઠામણા એવા આમ સાફ કરીને મૂકે આમ હળવે, કેવા હળવા હળવા ઠામ મૂકે આમ ગોબોય ન પડવા દે. ઓલા તામ આપણે ઓફિસમાં રૂમમાં જે બેઠા ત્યાંથી મહેમાન હોય તે જ થાય. પાછું ભુવન એ કોપ ભુવનનો પરસો મહેમાન આવે તે જ થાય. મને બે પાત્રો વિશેષ ગમે છે, દીકરી અને માં. એટલે મારે યુવાન હારે કે બાપુજી હારે વાંધો નથી હો, નકર ઘણા એમ કહેતો ને અમે શું લાગ્યું છે, આપ વંદનીય છો, આદરણીય છો, સન્માનીય છો, પૂજનીય છો, પણ મા ઈ માં, બાકી આ જગતમાં વગડાના વાસ છે. મા છોકરાને મારતી જોજો ને બાપુજી હમો કરતો જોજો. માને રીસ છોકરાને મારે હોત, પણ આમ મારા રોયા વહાં પાસે સ્લો કરી નાખે, ધીમું કરી નાખે, મારા રોયા. અને આપણે બાપુજી સીધી ટોપમાં નાખે, ઉગામે સીડું ને સીધું મારે જાતું આલે ડાસું ફેરવી નાખે. અને માં બિસારી દયાળુ, બાપાજી બાપુજી મારતો હોય ને આડી ફરે, એ મારો માની પણ તો બાપુ એને ધક્કો મારે, આ ઘીરે નહીં, બાપાને પૂગે કોઈ મારો માં નહીં, વયો જા વયો જા વયો જા વયો જા નહીં કે ક્યાં જાય, જ્યાં જવું ત્યાં જાય તોય ત્રણ ચાર વધે ભલે જાતો. અને હવે તો છોકરું એક, હવે કાંઈ કહેવાય નહીં, વયો જાય વયું જાય તો તમારે ટીવીને પટ્ટીમાં દેવું પડે. બેટા તારી મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ છે, અમારાથી બોલાઈ ગયું છે, પાછો વયો, મને ક્યાંય સેટિંગ નથી, વયો ભાઈ તારું જેટલું હોય છે એટલું ભરી દે હું ભાઈ, તું પાછો વયો બાપા. આ કથાનું આયોજન છે શિવ કથાનું, તો કથા વિરામ થાય ત્યારે જોશી પરિવારને મારી એક વિનંતી છે, મારા મગજ પ્રમાણે કરવું ન કરવું તમારા હાથની વાત છે. તમે અહીં બધાનું સન્માન કરતા હશો સાધુ સંતોના હગાના. અહીં જે કથા સાંભળવા દંપતી આવતા હોય એમાં જે દંપતીને નકરી દીકરીઓ હોય ને એ દંપતીનું અહીં ભોળાનાથના સાનિધ્યમાં જાહેરમાં સન્માન કરજો. તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારી ત્યાં દેવીઓ આવી છે. નકરી દીકરીઓ હોય ને એ મા બાપનું સન્માન કરજો.
એક મારી એ પ્રાર્થના છે ને એક બીજી પ્રાર્થના છે કે જે દંપતી કથા સાંભળવા આવતા હોય જેને સંતાન ન હોય એનું લક્ષ્મીનારાયણ તરીકે પણ સન્માન કરજો. તમારે મૂંઝાવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ. આ જરૂર છે. આજે આપણે પ્રશ્ન ક્યાં છે? દીકરો જન્મે તો આખું ઘર રાજી રાજી, અમન્ય બાબુ આવ્યો, અમન્ય બાબુ આવ્યો, પણ હું છે બાબુ આવ્યો છે તો મૈણ હકમણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો જો, સિંદોર સોપડવો જો એટલે હુરાપુરાની માતાજીની લાઈનમાં નહીં, કુંવારા કંપની નોખી છે ને લાલતી થાય. અને જે બાકી રહી ગયા છે ને એનું મને દુઃખ છે. ઘણા વાંઢો ને ઢાંઢો કે ને એનું મને સખત દુઃખ છે. જે કુંવારો રહી જાય સંતાનનો દોષ નથી, દોષ બેઠેલા મા બાપ તરીકે મારો ને તમારો છે. મેન તમે દીકરીને જન્મમાં નથી દીધું એનું પરિણામ આપણા નિર્દોષ યુવાનો ભોગવે છે. એનું ફળ એ ભોગવે છે. પાપ મા બાપે કર્યું, ફળ છોકરા ભોગવે. બોલો. અને એ ગુજરાત વટીને જવું પડે, એ દીકરી દે એને વંદન છે ભાઈ, નકર એ નહીં દે, એને વંદન છે આપણે. પણ આ પરિણામ કેમ આવ્યું આપણે? અને હવે તો હવે તો જેટલા હોશિયાર ને બુદ્ધિશાળી ને પૈસાવાળા જેટલા થયા છે ને વિચારમાં, એમાં એસી ટકા એવી વાત ઊભી થઈ, અમે બેન અમારું એક વન પીસ જ હાહલી જેવું, અમે બેન અમારું એક. જો આમનામ સમજેલા અને બુદ્ધિશાળી ને હોશિયાર માણસો જો આવું વિચારશે તો સિત્તેર વર્ષ પછી, અટાણે આપણે બધી વાતો એમ કરી સનાતન બસતું નથી હિન્દુ બસતું, પણ તમારે ઘોડિયું જ નથી કરવું તો પછી કેમ થાય? તમારે હિસકાવવા જ નથી પછી વધે જ ને ભાઈ. ઓનું વધી જાય, ઓનું વધે, પણ તમારે જન્મ જ નથી દેવો. પછી જન્મ દેવું નથી, જન્મ દે તો એને ધવરાવવું નથી, બધું ફાસ્ટફૂડમાંથી જ મોટું કરવું છે. આ મોટો પ્રશ્ન છે. જો માં પોતાના સંતાનને પૂરેપૂરું પૈપાન અટાણે પણ કરાવે ને તો એ સંતાન જીવે ત્યાં સુધી ઘણા રોગ દાખલ ન થાય એવી માના ધાવણમાં મહાન શક્તિ પડી છે, મહાન શક્તિ પડી છે. પણ આજ માં શું કે છે, નહીં નહીં ફિટનેસનો પ્રશ્ન છે, દોઢ બે મહિનામાં તો ધાવણ છોડાવી દે ને પ્લાસ્ટિકની સીહીને એમાં ઓલું બૂસ ને આમ આમ કરીને આમ આમ કરીને પરબારું પેટ ભરાઈ જાય ઓલાનું એમનેમ. પછી કે પીળું પેપા જેવું મળતું, પણ એને કાસું પડે. રહોડામાં માં બેઠી હોય, ફાસ્ટફૂડ ખવડાવવાની મારી જરાય ના નથી, ફાસ્ટફૂડ ખવડાવવાનું મારી ના નથી કાંઈ. અને અમે બે હજારમાં આમ ક્યાંય હોય પ્રોગ્રામમાં તો ક્યાંક કોઈ પડીકું લઈને ખાતા હોય અમારા સાજિંદા મિત્રો, એમાં કંઈ મને વાંધો નથી. પણ માં રહોડામાં બેઠી હોય કિચનમાં, અને છોકરું એમ કે મમ્મી ભૂખ લાગી છે, તો માએ શું કરવું જોઈએ? ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને ખાંડ વેરીને ભૂંગળું વાળી દઉં, આ ફળો રંઢા જેવો થઈ જાય. પણ આ તો કોક કોક માં તો હજાર ગાવ શેટાની વાત છે, તમે એવા કોઈ આવું નથી હો. હા. અને એ છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, આ લે બેટા દસ રૂપિયા કુરકુરિયા લઈ જા, લે સટાકા પટાકા લઈ આવજા, પપ્પુજી લઈ આવ જા જા બેટા ભૂંગળા લઈ આવ જા, અરે જા.
હવે ઓલું છોકરું જાય ને પડીકું લઈને, હવે એની કીધે પડીકું તૂટે તો એની મમ્મી બરકે, અહીં લાવ, અહીં લાવ, અહીં લાવ, અરે લાવ બેટા. પડીકું તોડીને બે આંગળા ઈ ખોખા પાંચ ગ્રામ ઈ ખાઈ જાય. હા, બહુ સારા છે કુરકુરિયા. પછી એમાં જલારામ નો થાય, એમાં શિવાજી નો થાય, એમાં રાણો પ્રતાપ નો થાય, એમાં મારા વાલા પરશુરામ નો થાય. આ વિચાર, એમાં નરસિંહ મહેતો નો થાય, એમાં સુદામો નો થાય. અને પણ કેવું પણ. અને હવે તો છોકરું એક હાસોવાળા ચાર પાંચ હો અશોકભાઈ, મમ્મી પપ્પા દાદા દાદી ફઈ હોય પાંચ. અને જરાક છોકરું રોવે ને ત્યાં તો આખા ઘરને હનેપાત ઉપડી જાય. ત્યાં તો એની મમ્મી છોકરાની માં, બાબુ કેમ રોવે છે? અરે બાબુ કેમ રોવે છે? બાબુ એને મોઢે રોવે છે. ત્યાં તો બાઈનો ઘરવાળો હસબન્ડ પતિદેવ સ્વામીનાથ ભાઈડો ભરથા પાંચ ટકા ભેજ એમાંય બિસારામાં આવી ગયો. કોક કોક આ તો હજાર ગાવ શેટાની વાત છે, અહીં તો બધા મળદ મુસાળા છે. એ પાછો આમ આમ થતો આવે, અરે મારી પાસે લાવો બાબુ, મારી પાસે લાવો બાબુ, મારી પાસે લાવો બાબુ. હવે એમ સાનું રે બાબુ. તા તો એનો ગ્રાન્ડ ફાધર મારી પાસે લાવો બાબુ કેમ રોવે છે? તા તો ગ્રાન્ડ ફાધર એ મારી પાસે લાવો, આમ હેઠું નાખી નીકળી રોવા દે ને કે તને રોવરાવશે. એ અમુક રીઢું થાય, રોવે એમાં એને કાંઈ થઈ ન જાય, રીઢું થાય. અમે બધા રોઈ રોઈને મોટા ત્યાંથી હિબકે સડી અને સાના રહી. હા, અને ફળિયામાં ધૂળ હોત ખાતા હોય, કારણ કે એ ઘટે ને તત્વ, તો ધૂળ ખાઈ લે ફાકડી. હજી આ સિત્તેર સિત્તેર વર્ષ એવા ને એવા છે. કેમ બાબુ રોવે છે? મોઢે રોવે, રોવા દો ને ઘડીક વાર. આમ દીવા પાસે જરાક છોકરું દોડે ને તો આખું ઘર દોટ કાઢે. દીવો છે ને એ ઈશ્વરનું રૂપ છે અને બાળક ઈશ્વરનું રૂપ છે. રૂપે રૂપનું ખેંચાણ થાય, પ્રકાશે પ્રકાશનું. જ્યાં એ કને છોકરું દોડે ને દીવા પાસે, તા એની માં એ નહીં જા બેટા ગરમ છે જો બેટા. એ વળી પાછું લે, પાછું છોકરું દીવા બાજુ જાય. પણ એકવાર આમ આંગળી અડાડી દ્યો ને જાય પછી દીવા પાસે કોઈ દી. એક વાર અડાડવી પડે જરા. શ્યાર આંગળનું પગથિયું હોય, ઓસરીને કોરે છોકરું દોડે ને તો આખું ઘર એ ગબડી જઈ છે, પડી જઈ. પણ એકવાર ગબડી જવા દો ને રિપેર થઈ જાય. જાય પછી ત્યાં કોઈ દી. હા, આપલ પોપલ પ્રજા મોટી કરો છો હાસોવાની. હાવ આ દેશનું સંતાન એવું હોવું જોઈએ ટાઈટ તડકો ને વરસાદ વેઠી શકે, ગમે એવા દુઃખનો સામનો કરી શકે, ગમે એવા સંકટમાં રસ્તો કાઢી શકે અને ગમે એવા દુઃખને સહન કરી શકે અને સંપત્તિવાન થયા પછી ગરીબને, સાધુ સંતને, ધર્મને અને રાષ્ટ્રને સહયોગી બની શકે એવું મારું ભારત દેશનું મહાન શક્તિશાળી સંતાન હોવું જોઈએ. અને પ્રશ્ન એક બીજો આવ્યો છે. હવે જ્ઞાતિવાદનો વાળો બહુ થઈ ગયો. જ્ઞાતિ જે છે એ બરોબર છે, જે જ્ઞાતિમાં જન્મ્યા એનું દરેકે ગૌરવ રાખવું જોઈએ, પણ સાથોસાથ એક ગૌરવ એ રાખવું જોઈએ કે હું ભારત માતાનો સંતાન છું, આ દેશનો સંતાન છું, ભારત માતાનો સંતાન છું. આ વિચારધારાની જરૂર છે. પણ એટલા બધા જુદા જુદા થઈ ગયા, ઈ જુદા, ઈ જુદા, અમે જુદા, ઓલા જુદા. એક પરિવારના હોય તો ઈ ઉપલા ફળીવાળા ને અમે એટલા ફળીવાળા, એમાંથી જુદું, ઈ ત્રણ ચાર જુદા, અમે ત્રણ ચાર જુદા, એમાંથી જુદા, અમારા છોકરા જુદા, અમે જુદા. અરે મારા ઘેરેથી સુધી હું જુદો. બોલો, હાવ ટૂંકું ટૂંકું. બોલો, પરિવારમાં ટૂંકું, શિવાડે ટૂંકું. પછી આમ આમ ખેંચા કરે આમાં, એના કરતા વેતનો પટ્ટો સોટાડી દો ને. એવા ભૂંડા વસ્ત્ર મારા દેશની દીકરી ન પહેરે, કોઈની દ્રષ્ટિ કુદ્રષ્ટિ બને, કોઈનો વિચાર વિકૃત બને, એવી મારી ભારત દેશની વહાલી દીકરી નબળા વસ્ત્ર ન પહેરે. આ બહુ વિચારવાનો. આ દેશ રામ અને શ્યામનો, આ સીતા અને રામનો દેશ છે, મર્યાદાનો દેશ છે. આ વિચારવાની જરૂર છે. મેં હમણાં દાદા મને એક આવડું આવડું સ્પીકર આપે વાત કરી, એક બેનનો મને ફોન આવ્યો મોટિવેશન. મને કે તમે દીકરીના કપડાં વિશે શું કામ કહો છો, ટૂંકા કપડાં પહેરે ઓલા પહેરે, શું કામ કહો છો? મેં કે અમારા દેશની દીકરી મારી બેન થાય, અમારી દીકરી થાય એટલે કહું. પણ મને કે એ ગમે એવા કપડાં પહેરે, પુરુષોએ હમું શું કામ જોવું જોઈએ? લે, તો મેં કીધું એ અપેસરાને ત્યાં નીકળવું શું કામ જોઈએ? હે ભગવાન. એટલે કહેવાનો મારો અર્થ આ દેશ મર્યાદાનો છે. અને બીજી વાત, અટાણે ઠંડી આ તડકો છે ને બારું ન કાઢે, છોકરાને બહુ હાથે નહીં જા બેટા, હીટ પકડી ગયેલું વાતાવરણ છે બેટા, બેતાલીસ ડિગ્રી ગરમ વાતાવરણ થઈ ગયું છે, તારી સ્કીન ડાર્ક થઈ જાય, તારું સાંભળું કાળું પડી જાય. વરસાદનો બાર બારિશ વરસાદ મેં બેટા નહીં જા, તું ભીંજાઈ જઈશ, તને શરદી સળેખમ થઈ જાય. ટાઈટનું નહીં જા બેટા, માઇનસ ડિગ્રી ઠંડી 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 છે બેટા. તડકાનો બારો કાઢે નહીં, વરસાદનો બારો કાઢે નહીં, ટાઈટનો બારો કાઢે નહીં, ત્યાં રાખવો ક્યાં? આ દેશના સીમાડા હાસીને બેઠેલા સપૂતોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એના મા બાપને હજારો વંદન છે કે પોતાના સંતાનને રાષ્ટ્ર માટે નસોવાર થવા હોપી દે, એ મા બાપને હજારો વંદન સાથે તાળીઓના ગગડાટથી વધાવો. આ એમનેમ ન થાય, એટલે આ બહુ વિચારવાની વાત. આ આ જલારામ છે, ભોજા ભગતને સદગુરુ ધાર્યા.
ફતેપુરમાં, અને એમાં સંત સમયો તેડાવ્યું. ભોજા ભગતે ટાઈટ ટાઈટ એટલે બહુ આમ માઇનસ ડિગ્રી. ભાઈ બેહો બેહો ને ઘડીક વાર, કાંઈ વાંધો નહીં, ઘણો સમય થઈ ગયો છે. જો કે મારે સમય ઘણો થઈ ગયો છે, દાદાને હોપવું છે, પણ પાંચ મિનિટ આપવું. ના ના પાંચ દસ મિનિટ આપો. બે જા ભાઈ દીકરા, કઈ ખોરાક કરો હમાય. એક મેં જોયું છે, આપણે એક સ્ટેટસ થઈ ગયું છે, કામ નહીં કરે, કામ નથી કરવાનું, હો કામ નહીં કરવાનું. ફિઝિયોથેરાપીમાં જવું જોઈએ, મારી જરાય ના નથી, ફિઝિયોથેરાપીમાં જવું જોઈએ, પણ હાવ કામ કાંઈ નહીં. અને ફિઝિયોથેરાપીમાં એમ ન હાવ રાંધવા ખેંચવા જાય, દોઢસો રૂપિયામાં અડધી કલાક. એના કરતાં પણ ઘેરે લોટમાં હળો નહીં હમાય, રોટલી કુણી થાય ને બે રોટલી ઘરવાળાને ભાવે વધારે ને પાંચ વર્ષ કહ મારીએ. અટાણે રોટલી કેવી થાય? આ તો હજાર ગામ શેટાની વાત છે, તમે તો બધે કુણી માખણ કરતા હો. અહીં દબાવે તો નીકળી ઊભી થાય, પાપડની માસીની દીકરી બેન. અને ઘરવાળો બિચારો ત્રણ રોટલી ખાઈને તો ના પડે, નહીં હો હવે નહીં, ત્રણ રોટલી ખાઈ ગયા. પણ આ મારી માં ઘડતી હતી ત્રણની એક જ થાય. અમે અમે આ અટાણે કેરીની સિઝન છે ને દાદા, મને યાદ આવે છે, અમે હાવ નાના નાના હતા ને તે વેપારી કંડિયા લઈ આવે, એટલે એ કંડિયો એટલે હુંડો, હુંડો એટલે ડાલો, અને એમાં તેથી દેશી કેરી, આ કેસર કેરી નહીં, દેશી કેરી ખાટી ખાટીને ગોળ કેરી આવડી આવડીને આમ ખાટી લે રૂસડા અંદર હો ને, અડધી કલાક તો રૂસડા આપણા આમ દાંત આમ જીભ હલવાઈ ગયા દાંતમાં, આમ આમ કરવું પડે. અને તે તો ભાઈ ભેગા રહેતા ને, આ જુદું થવાનું હમણાં ઉપડ્યું પંદર વીસ વર્ષ થયા. ચાલો ચાલો તાવડીમાં તારો કાસણ મારો બહેને ભરો ડેટકાન કરો, વારો પછી વારો મેં પછી કરો, ચાલો ચાલો, એ હમણાં ચાલુ થયું છે. અને તઈ ઘેરે રહેતા ને ગઢીમાં ઘોડિયામાં બે છોકરા નિષ્કાવતી હતી, લગડું કહેતો, અમે લગડામાં હિસકાઈને મોટા થયા, કારણ કે હાકડ બહુ હતી. એકનું માથું આની કર્યું, એકનું માથું આની કર્યું, એકના ટાટિયા આની કર્યું, એકના ટાટિયા આની કર્યું, અશોકભાઈ. અને ગઢીમાં ઘેરે હતી. બા બાપુજી આપણે તો બધા ફાર્મ હાઉસમાં જ જતા, એ હવે ફાર્મ હાઉસ બે ફાર્મ થાય છે, નકર ફાર્મ હાઉસ તો પહેલેથી જ આપણે હતું. હવે કંઈક બે ફાર્મ થઈ જાય. સવારે બાય ગોતવા આવે તો ઊંધા હુતા હોય, પણ બેનને ફાળે એટલે એને બધું ઉતરી જાય કામકાજ. હા આવું મારે મોડું થઈ ગયું, જરા મોડું થઈ ગયું, નીકળવું છે શું છે એ ગજબ છે. બેનું બેહો ને ઘડીક વાર, જિંદગી વહી ગઈ, દસ મિનિટ બેહો ને. એ માસી બેહો ઘડીક વાર, બેહો હવે આવો ઘડીક વાર, એમાં એમાં હમું જોવો માની કરવી આવો.
વ્યાવ વ્યાવ વ્યાવ, આમ જો એમ તમે જાઓ એમ થોડું હાલે. તમે બધા સૌ તો અમે અમારા બાપનું અહીં ક્યાં કાંઈ છે? નક્કી તો મને ખબર છે કેમ સટકાવવા. અમારે તો પાંત્રીસ વર્ષ થયા, નીરુભાઈને તો પિસ્તાલીસ પચાસ વર્ષ થયા, મારે પાંત્રીસ થયા. એ બધી કલ અમે જાણતા હોય શું કરવું. એ પાંચ મિનિટ બે આ કાળામાં ધોળા આવી ગયા, ખબર નથી પડતી. એ જિંદગી વેગી માણા અડધી કલાક બેસી નથી શકતા. બોલો, આટલો સત્સંગ કરે આ દાદા, આટલા સારા ભજન ગાયા, આટલું બધું સારું આયોજન જોશી પરિવારનું, છતાંય આપણે જો દોઢ વાગ્યો તો હું હાલો હાલો હાલો, હા ભલે જાય, હાલો હાલો. પણ ફોરેનથી છોકરીઓ લે હોય માપની પાંચ પાંચ ફૂટ માપના કપડા વાળી, અને પાંચસો પાંચસો ટિકિટ રાખી હોય ને, અગાઉ ટિકિટ વેચાઈ જાય. અને ખેલ પૂરો થયા પછી કોક કોક સિત્તેર વર્ષના તો વડીલો બેઠા રહ્યા, હવે કઈ આવશે, હવે હવે મોત આવશે. એ સંસ્કૃતિ નથી, એ વિકૃતિના વિચારો પેદા થાય. આ મોબાઈલનો માપે ઉપયોગ કરજો બેનોને, ખાસ મારી પ્રાર્થના. મોબાઈલ પ્રગતિનું સાધન છે. એક મિનિટમાં અમેરિકા સાથે વાત થાય ને મોઢે મોઢું દેખાય, પણ સમજીને વાપરો તો, નકર અધોગતિની શરૂઆત છે. અટાણે નેટ પૂરું નથી થતું ત્યાં સુધી હુતા નથી. જો આમનામ નેટ આવેલું તો પચીસ વર્ષ પછી એક એક ઘીરે એક એક ગાંડો કા ગાંડી છે. આપણને એમ થાય સુઈ ગયા છે તો ગોદડું ઓઢીને આમાં જઈને જડબા દેખાય, આમ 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 કર્યા કરે, પણ હું છે પણ. અને એક બીજી વાત, હવે ટોયલેટમાં મોબાઈલ લઈ જાય, ત્યાં તમારે શું મોબાઈલ ના કરવો? ફોન આવે તો પાછું આપણે જોવાય કે ભાઈ કોનો ફોન આવ્યો, અશોકભાઈનો આવ્યો છે કે ભાઈ નીરુભાઈનો આવ્યો છે, કોનો ફોન આવ્યો, તરત જ પાછું કરાય. ત્યાં પાંચ મિનિટમાં બહાર નીકળાય. ત્યાં કણે જ્યાં બેહવાનું છે ત્યાં બે અડધી અડધી કલાક, હવે ઓલે ખુરશી જેવું બેહવાનું છે, ત્યાં ગેમ રમતા હોય. પાછા બહાર આવીને કે હાલે જે આ કામ હાટું ગયો તો એ તો ભૂલાઈ ગયું, પાછો પાછો જાય. મા બાપ પાસે બેહો, સત્સંગમાં બેહો, સંતોના ચરણમાં બેહો, ધંધે બેહો, કર્મયોગમાં બેહો, કથામાં બેહો. જ્યાં બેહવાનું છે ત્યાં આપણે બેહતા નથી, નથી બેહવાનું ત્યાં વ્યર્થ સમય કાઢીએ.